ડભોઈ તાલુકાના કરમાલ ગામની સીમમાંથી ડભોઈ પોલીસે વિદેશી દારૂ ભરેલ સ્કોર્પીઓ કાર સાથે બે બુટલેગરોને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ડભોઈ તાલુકાના કરમાલ ગામની નવી નગરીમાં રહેતો બુટલેગરે પોતે દારૂનો ધંધો કરવા માટે સ્કોર્પીઓ કાર ભરીને વિદેશી દારૂ મંગાવેલ હોવાની ડભોઈ પોલીસને બાતમી મળી હતી, જેથી પીઆઈ કેજે ઝાલા સહિત ટી સ્ટાફના માણસો એ મારતે ઘોડે બાતમી મુજબની જગ્યાએ જઈને ચારે તરફથી વોચ ગોઠવી દારૂ ભરેલ સ્કોર્પિયો કાર સાથે બે બુટલેગરોને ઝડપી કાયદેસરની કાર્યવાહી કરતા દારૂ વેચનારા ઇસમોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. ડભોઈ પીઆઈ કેજે ઝાલા ઉત્તરાયણ પર્વને લઈ બાતમીદારોને સક્રિય કર્યા હતા અને બાતમી મળેલ કે કરમાલ ગામની નવી નગરીમાં રહેતા પરેશ કાલિદાસ બારિયાએ સ્કોર્પિયો ગાડી, જેનો નંબર જીજે શૂન્ય ત્રણ ડીએન શૂન્ય પાંચ ત્રીસ, વિદેશી દારૂનો જથ્થો મંગાવેલ છે, જે ગાડી થોડીવારમાં કરમાલ ગામે પહોંચવાની છે. જે બાતમીના આધારે પીઆઈ કેજે ઝાલાએ ડી સ્ટાફના જવાનોને સાથે રાખીને કરમાલ ગામની સીમા બાતમી મુજબની જગ્યાએ છાપો મારી ગાડી સહિત બે બુટલેગરોને ઝડપી પાડ્યા હતા. સ્કોર્પિયો ગાડીમાં તપાસ કરતા વિદેશી દારૂનો જથ્થો કુલ બોટલો નંગ આઠસો ચાલીસ, કિંમત રૂપિયા એક લાખ બાર હજાર આઠસો, મોબાઈલ નંગ બે, કિંમત રૂપિયા દસ હજાર, સ્કોર્પિયો ગાડી કિંમત રૂપિયા બે લાખ પચાસ હજાર મળી કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા ત્રણ લાખ બોતેર હજાર આઠસોના મુદ્દામાલ સાથે ઝડપાયેલ બુટલેગરોના નામ ઠામ પૂછતા સુરેશભાઈ સરદારભાઈ મૌર્ય, ઉંમર વર્ષ છવ્વીસ, રહેઠાણ અલીરાજપુર અને પરેશભાઈ કાલિદાસ બારિયા, રહેઠાણ કરમાલ, તાલુકા ડભોઈનો હોવાનું જણાવતા બંને ઝડપી પાડી કસ્ટડી ભેગા કરી આગળની તપાસ હાથ ધરી છે.